હું છું બંસી દવે. મહત્વના સમાચાર, Mahisagar ના ખાનપુર તાલુકામાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. એક જ દિવસમાં છ લોકો અને બે પશુને બચકા ભર્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં શ્વાનના આતંકથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. પ્રાથમિક શાળાના બાળક અને મહિલાઓને બચકા ભર્યા છે. ભોગ બનનારને સરકારી હોસ્પિટલમાં રસી નથી મળી રહી. ખાનપુર સિવિલમાં રસીની અછત જોવા મળી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ગોધરા ખસેડવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભદ્રપાલ જોડાઈ ચૂક્યા છે. ભદ્રપાલ, રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે અને હોસ્પિટલમાં રસીની અછત જોવા મળી રહી છે, લોકો હેરાન થઈ રહ્યા છે.
જી બિલકુલથી બનશે. ખાસ કરીને વાત કરીએ તો ગત રોજ Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં એક હડકાયેલા શ્વાને આતંક મચાવ્યો છે. ખાનપુર તાલુકાના અલગ અલગ વિસ્તારમાં છ જેટલા લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા હતા અને તેનાથી જે લોકો છે તેઓને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ Mahisagar જિલ્લામાં શ્વાનની જે કરડવાથી જે રસી મૂકવામાં આવે છે તે રસીનો અભાવ હોવાના કારણે તમામ લોકોને ગોધરા ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને સાથે સાથે પશુઓને પણ બચકા ભરી અને શ્વાને આતંક મચાવ્યો છે. અને ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ખાનપુર તાલુકાના ઘોઘાવાડા, ઝેર, સીમલવાડા, વાવકુવા સહિતના વિસ્તારોમાં આ જે શ્વાન છે તેને આતંક મચાવ્યો છે અને હાલ શ્વાનને શોધખોળ છે તે ગ્રામ્ય લોકો છે તે હાથ ધરી રહ્યા છે અને પ્રાથમિક લોકો જે રીતે મહિલાઓને જે બચકા ભર્યા છે જેને લઈને હાલ ગ્રામ્ય વિસ્તારમાં ચકચાર જોવા મળી રહી છે. જી.
જી ભદ્રપાલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.